કે ગ્રામસભાની પરવાનગી ફરજિયાત હોવી જોઈએ પબ્લિક હિયરિંગ થવું જોઈએ અને એની સંમતિ હોય તો જ જમીન સંપાદન થાય પણ આજે એનો કોઈ કોઈ અમલ કરતું નથી આજે 1983 માં જે 73 ડબલ એ માટેનો કાયદો બન્યો એમાં આદિવાસીઓની જમીનો બીજા કોઈ ખરીદી ના શકે અને આદિવાસીની જમીન બીજા કોઈ વેચી ના શકે એ કાયદા અંતર્ગત આજે આપણને પ્રાવધાન મળ્યા પણ તમે આજે જોઈ લો દરેક જિલ્લાના કલેક્ટરો તો ડબલ એની જમીનો ભારોભાર એમના દસ્તાવેજો બનાવીને આપી રહ્યા છે ત્યારે સાથીઓ આપણે બધાય જાગવાની જરૂર છે એ જ્યારે અનામતની વાત હોય આજે અનામતમાં ચાલીસ ટકા લાવો તો જ આપણને એ ભરતીમાં લેવાની વાત છે ત્યારે આ રોસ્ટર પદ્ધતિ બાબતે પણ આવનારા દિવસોમાં આપણે જાગવું પડશે ત્યારે સાથીઓ વધારે વાત એના પર આપણે કરવી પડશે કે આજે બંધારણ દિવસ હતો અને આપણને જે બંધારણમાં સંવિધાનિક પ્રાવધાનો મળ્યા છે જળ જંગલ જમીન પરના અધિકારો મળ્યા છે ખનીજો પરના અધિકારો મળ્યા છે એની આજ દિન સુધી અમલવારી નથી થઈ આજ દિન સુધી આપણે અધિકારો માટે લડીએ છીએ આજે તમે દેશની હાલત શું છે જોઈ લો આજે આપણે દેશના નાગરિક છે એ સાબિત કરવા માટે તમારે કેટલા જાતના પુરાવા આપવા પડે છે આપવા પડે છે કે નથી આપવા પડતા પાછળ મારો અવાજ આવે છે આજે શરૂઆતમાં જન્મનો દાખલો જાતિ આવકનો દાખલો માગે માંગે સ્કૂલનું સર્ટી માંગે રેશન કાર્ડ માગે આધાર કાર્ડ માંગે ચૂંટણી કાર્ડ માગે તમારી પાસે પાન કાર્ડ માગે આઈટી રિટર્ન માંગે તમારી પાસે કટિયા માંગે

આપણે હયાત છે એનો પુરાવો આપણે નાગરિક છે એના પુરાવા માટે એક થેલો લઈને આપણે નીકળવું પડે અને આપણે બધાએ અડધી જિંદગી એક કાગળિયા ભેગા કરવામાં જતી રહે એવી પરિસ્થિતિ આજે આપણી છે આજે કડાણા વિસ્તારના લોકો પોતાના જાતિના દાખલાઓ માટે વર્ષોથી લડે છે સાચી વાત છે કે ખોટી વાત છે સાચી વાત છે કે ખોટી વાત છે જ્યારે કડાણા ડેમ બન્યો અને એ કડાણા ડેમમાં ગામડાઓને ગામડાઓ વિસ્થાપિત થયા જમીનો સારી સારી જમીનો ડૂબી ગઈ ગામો વિસ્થાપિત થયા સમાજ સંસ્કૃતિ પ્રકૃતિ સાથે છિન્નભિન્ન થઈ ગયા અને વિસ્થાપિત થયા સરકારે કીધું તમને જમીન સામે જમીન આપીશું સિંચાઈનું પાણી આપીશું એક પરિવારમાંથી એક જણને નોકરી આપીશું કોઈને કડણા ડેમ માંથી નોકરીની જમીન મળી છે ભાઈ કોઈને પાનમ ડેમ વિસ્તાપિત વાળાને જમીનો મળી છે

શાળામાં માં ભણાવવા વાળા શિક્ષકો નથી

ગુજરાતના શિક્ષણ મંત્રી એમની અધ્યક્ષતા માં જ અઠાવીસ દસ બે હાજર ચોવીસ ના રોજ એક પરિપત્ર એમને બહાર પાડ્યો આપણા મંત્રીએ અને એમણે કીધું કે જે આદિવાસી વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે છે

કે આદિવાસી વિદ્યાર્થીઓના ઉત્થાન માટે આદિવાસી વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે અમારી પાસે બજેટ નથી ત્યારે ભાજપની સરકારને હું કહેવા માંગુ છું હમણાં નરેન્દ્રભાઈ મોદી બેડિયાપાડા આવ્યા એમણે જાહેરાત કરી કે અમારી સરકાર આદિવાસીઓના શિક્ષણ અને ઉત્થાન માટે પ્રયાસો કરશે ત્યારે નરેન્દ્રભાઈ મોદીને હું કહેવા માંગુ છું અમારું ત્રણ હજાર ચારસો ને દસ કરોડ બે હજાર ચોવીસ નું બજેટ હતું એમાંથી માત્ર તમારા આદિજાતિ વિકાસ વિભાગે નવસો ને ઓગણત્રીસ કરોડ અમારા પાછળ ખર્ચો કર્યો છે જે વધારાનું બજેટ તમે વાપર્યું છે એ તમારી રથ યાત્રાઓમાં તમારી સભાઓમાં તમારી ગૌરવ યાત્રાઓમાં તમારા વિકાસ મહોત્સવમાં તમારા માર્ક યુનિટીમાં આદિવાસીઓનું બજેટ તમે વાપર્યું છે જેના કારણે આજે અમારા આદિવાસી યુવાનોને શિષ્યવૃત્તિ નથી મળતી ત્યારે મારા વાલીઓ મેં તમને કહેવા માંગુ છું કે આ માનસિકતા ધરાવતી સરકાર આદિવાસી યુવાનો ભાણે નહીં આગળ વધે નહીં એમની જે માનસિકતા છે એ માનસિકતા દૂર કરવાની જગ્યાએ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આપણે દૂર કરવા માટે બહાર આવવું પડશે હમણાં મંત્રીમંડળ બદલાયું અને મંત્રીમંડળ એમણે બદલ્યું આખું ને આખું મંત્રીમંડળ બદલ્યું ને નવા મંત્રીઓ બીજા ચાર આપણા વિસ્તારમાંથી મૂક્યા પણ સરકાર આખી સરકાર બદલી દેવા માટે આપણે તૈયાર થઈ જવાનું છે જોયું હશે આ પ્રકારની વાતો અમે સરકારમાં માં કરીએ એક બાજુ સરકાર વિકાસ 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 ની વાતો કરે કૌભાંડ ની વાતો કરતા હોય આપણે થયેલા કૌભાંડ ની વાતો કરતા હોય એનું આંદોલન થતું હોય અમે આગેવાની કરતા હોય પાસ પરીક્ષાર્થીઓને કાયમી ભરતી થાય એની માંગ કરતા હોય તો ભૂપેન્દ્રભાઈ પટેલ જેલોમાં નાખવામાં આવે છે તમે જોયું હશે બે હજાર ત્રેવીસ માં પણ એક ખોટા કેસમાં મારા ધર્મ મારી બેનો એમના જમાયો મારો બધાને જેલમાં નાખી દેવામાં આવ્યા

મને એ લોકો ઓફિસે બોલાવ્યા અને પૂર્વ પ્લાનિંગ સાથે મારા પર ખોટો કેસ કર્યો એક સામાન્ય બાબત મામલતદાર ટેબલ પર જામીન આપીને મોકલી દે એની જગ્યાએ ત્રણસો ને સાત મારા પર લગાડી દેવામાં આવી મને રાજપીપળા જેલમાં નહીં ડેડિયાપાડા જેલમાં નહીં મને વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો સૈયાજીરાવ ગાયકવાડે અંગ્રેજો વખતે એના પહેલા બનાવેલી જેલમાં ખંડર હાલતમાં એકલી કોઠરીમાં મને રાખવામાં આવ્યો મને યાતના આપવામાં આવી મારો પરિવાર દુખી મારા કાર્યકરો દુખી મને જામીન ના મળે મારા વકીલોને કોર્ટમાં ના જવા દે મારા માટે આંદોલન કરે એમને જેલોમાં નાખી દે એમના મોબાઈલો જમા થઈ જાય મને જેલમાં મળવા માટે કોઈને પરમિશન નહીં મારા વકીલોને મળવા ના દે મને દબાવવામાં આવ્યો ડરાવવામાં આવ્યો ધમકાવવામાં આવ્યો અને કહેવામાં આવ્યું તમારે 3 વર્ષ સુધી જેલમાં રહેવું પડશે તમારે 2 વર્ષ સુધી જેલમાં રહેવું પડશે અને મેં જેલમાં સાથીઓ તમે જોયું હશે મેં વગર ગુને સાથીઓ જેલોથી અમે ડરતા નથી અમારા સાથીઓ જેલોથી ડરતા નથી પણ જ્યારે વગર ગુને જેલ વેઠવી પડે વગર જુને યાતનાઓ વેઠવી પડે ત્યારે દુખ થાય છે અને એ દુખ સાથે અમે 80 દિવસ સુધી જેલમાં રહ્યા એકલી કોટડી માં રહ્યા અંધાર કોટડી માં રાખવામાં આવે યાતના આપવામાં આવે અને બે વર્ષ સુધી રાખવાનું એમનું આયોજન હતું પણ તમારા બધાના આશીર્વાદ હશે ઉપર વાળાની મહેરબાની હશે હું છૂટીને આવ્યો ને તમારી વચ્ચે આવ્યો ત્યારે આ સરકાર દબાવવા માટે પોલીસ નો ઉપયોગ કરે છે આ ઉત્તમ દાખલો છે માંડ માંડ તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ ભાજપના નેતાઓ એમની પોલીસ ખોટા સગવંદનામા કર્યા કહેવામાં આવ્યું કે આ ચૈતર વસાવા ને આદિવાસી વિસ્તારમાં નહીં ફરવા દેવાનો એને અંબાજીથી થી ઉમરગાંવ દૂર રાખો અને તમે જોયું હશે આજે હું ડેડિયાપાડા નથી જઈ શકતો મને આ લોકોના ખોટા સોગંદનામાના કારણે મારો જે મત વિસ્તાર છે મારું જે ડેડિયાપાડા છે જે લોકોએ મને એક લાખ થી પણ વધારે મત આપ્યા જે લોકોએ મને ચોત્રીસ વર્ષમાં ધારાસભ્ય બનાવ્યો એમની વચ્ચે એમના સુખ દુઃખ માં જે હું જઈ નથી સકતો ત્યાં મારી ઓફિસ છે મારું ગામ છે ત્યાં મારું ઘર છે મારો પરિવાર છે

પણ તમારો બધાનો સહકાર અમને મળ્યો તમે બધાએ અમારા માટે પ્રાર્થના કરી અમારા માટે દુવા કરી અમારા માટે ઉપવાસ કર્યા અમારા માટે માનતા રાખી વ્રત રાખ્યા અને અમે આજે છૂટીને તમારી વચ્ચે આવ્યા છે ત્યારે તમને કહીએ છે આ ચૈતર વસાવા એના શરીરમાં જ્યાં સુધી લોહી ચાલશે ત્યાં સુધી આદિવાસી સમાજ અને ગુજરાતના લોકો માટે લડશે અમને જેલોમાં ડરાવવામાં આવ્યા અમે જેલથી છૂટીને બહાર આવ્યા ત્યારે કહેવામાં આવ્યું કે વડાપ્રધાનની હસ્તે તમારે જોડાઈ જવાનું છે નહી તો જેલોમાં જવા માટે તૈયાર રહો ત્યારે ભાજપના પ્રદેશના નેતાઓને બી કહેવા માંગુ છું ચૈતર વસાવા આજે એકલા નથી આજે અમારી સામે લાખો ચૈતર બેઠા છે તમારી જેલો મોટી કરી દેજો તમારી જેલો મોટી કરી દેજો આજે અમારો સમાજ આજે ગુજરાતનો યુવા ગુજરાતના ના એસી એસટી ઓબીસી માઇનોરિટી આજે જાગી ગઈ છે તમારી નીતિ જાણી ગઈ છે ત્યારે અમે ડરવાવાળા લોકો નથી અમે લડવાવાળા લોકો છે કેટલાક લોકો એ કીધું કે ચૈતર વસાવા ભાજપમાં આવે છે 5 દિવસમાં નરેન્દ્રભાઈ મોદીના હસ્તે એમને ખેસ પહેરાવવાના છે ત્યારે એવા લોકોને પણ કહેવા માંગુ છું આ ચૈતર વસાવા શરણાગતિ સ્વીકારીને ભાજપમાં આવે એવા નથી ભાજપવાળાને લાવવા લોકો અમે છે ત્યારે તમે જોયું હશે ક્યાંય પણ અમે વાત કરી અમારા કાર્યક્રમો હોય ભાજપના નેતાઓ પીએસઆઈ ફોન કરે મારા પોલીસ અધિકારી મિત્રો ને પણ કહેવા માંગુ છું એવા ભ્રષ્ટ નેતાઓ થી તમારે ડરવાની જરૂર નથી આમ આદમી પાર્ટી ચૈતર વસાવા તમારી સાથે છે તમારા કોઈ બાપથી એમના થી ડરવા આજ વાત સાથે તમારી વચ્ચે આવ્યા છે અને એમણે જીએસટી લાગુ કરી નાના નાના વેપારીઓ રોડ પર આવી ગયા આ સરકારે કીધું રાત્રે બાર વાગે જાહેર કર્યું કે ભાઈ તમારા પર પાંચસો ને હજાર વાળી છે એ તમે એક મહિનાની અંદર બદલી દો એ ચાલવાની નથી નોટબંધી જાહેર કરી આપણે બધા લાઈનો પર લાગી ગયા નોટ બદલવા માટે બેંકોમાં ચંપલોની લાઈનો મુકતા થઈ ગયા એનો એક પણ ભાજપનો કરોડપતિ નેતા પૈસા બદલવા માટે લાઈન પર નથી આવ્યો દેશના વડાપ્રધાને કીધું કે નોટબંધી થકી ભ્રષ્ટાચાર ખતમ થશે

કોઈ વ્યવસ્થા નહીં રાતે બાર વાગે સાહેબે લોકડાઉન જાહેર કર્યું પોલીસના હવાલે આખું તંત્ર સોંપાઈ ગયું પોલીસે બહાર નીકળ્યો એટલે દંડો પડે તમારા લગન બંધ મયતમાં નહીં જવાનું ભજનમાં નહીં જવાનું સગાઈમાં નહીં જવાનું તમારે કોઈ કાર્યક્રમ નહીં કરવાનો ભાજપવાળાની હોય એ દિવસે કોરોના ને રજા હતું કે નહીં હતું બે વર્ષ સુધી કોરોના ચાલ્યો બે વર્ષ સુધી આપણે લગન નહીં કરવાના ભજન નહીં કરવાના બારમા નહીં કરવાના કોઈ તહેવાર નહીં કરવાનો અને ભાજપના નેતાઓની રેલીઓ એ દિવસે કોરોના ને રજા અને આપણા સાહેબે કીધું કોરોના ને ભગાડવા માટેની ઉત્તમ ઉપાય એક જ છે મારી પાસે તમે બધા થાળી અને વેલણ થી થાળી વાળકા વગાડો આપણે બધાએ વગાડ્યા વગાડ્યા કે નહીં વગાડ્યા એમણે કીધું અઠવાડિયા પછી રવિવારે મન કી બાતમાં તમારે કોરોના ભગાવો છે આપણે બધાએ કીધું હા ભગાવો છે તમે દીવા સળગાવો આપણે બધાએ પચાસ સળગાવ્યા કોઈ સો સળગાવ્યા કોઈ બસો સળગાવ્યો કોરોના ગયો પબ્લિક હેરાન થઈ સાથીઓ એ જ પ્રકારે એમણે આધાર કાર્ડ નો અપડેટ કરાવવા માટે બે મહિના સુધી આપણને લાઈન ઉપર રાખી દીધા યાદ છે ને બધાને